હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો ટોપિક છે TET-TAT આઈએમપી પોઈન્ટ્સની અંદર ધોરણ છથી બારના તમામ કહેવતો અને તેના અર્થ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. નંબર એક, કાળા અક્ષર કુહાડે મારવા, એટલે કે નિરક્ષર રહેવું. નંબર બે, કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, એટલે કે સાવ ઉજ્જડ, જ્યાં એક પણ ઝાડ પાન જોવા ન મળે. નંબર ત્રણ, આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. ઘણીવાર આપણે આવું કહેતા હોઈએ છીએ, એટલે કે થોડું એ માન આપીએ તો સામેથી વધુ માન આપણને મળે. નંબર ચાર, ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, એટલે કે બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય. વાઢ કાનને આવ્યા સાન, એટલે કે અનુભવે બધું જ સમજાય. જેમ આપણને અનુભવ થાય એમ આપણને દરેક બાબતો સમજાઈ જાય. એક સાંધે ત્યાં તેર તૂટે, એટલે કે એક મુશ્કેલીમાંથી માંડ માર્ગ કાઢીએ ત્યાં બીજી મુશ્કેલી આવીને ઊભી રહે. ઘણીવાર આપણને આપણા જીવનની અંદર પણ આવું થતું હોય છે કે એક મુશ્કેલીમાંથી માંડ નીકળ્યા હોઈએ અને બીજી મુશ્કેલી તરત આવી ઊભી રહે, ત્યારે આપણે આવું કહેતા હોઈએ છીએ, એક સાંધે ત્યાં તેર તૂટે. કામ કર્યું તેણે કામણ કર્યું, એટલે કે કામ કરનાર સૌને પ્રિય લાગે. ઘસાઈને ઉજળા થવું, એટલે કે બીજાને સહાયરૂપ થઈ કામ કરીને સંતોષ મેળવવો. બોડીને ત્યાં વળી કાંકી કેવી, એટલે કે કોઈ માણસ અત્યંત ગરીબ હોય તેની જગ તેને ત્યાં કોઈ સાધન જોવા મળતા નથી, એટલે કે અત્યંત દરિદ્રતા હોવી. બાંધી મુઠ્ઠી લાખની, એટલે કે જ્યાં સુધી વાત બહાર ન જાય ત્યાં સુધી ઇજ્જત સચવાય. નહીં ઘરના કે નહીં ઘાટના, એટલે કે ન આ બાજુના કે ન તે બાજુના. ઘણીવાર આપણી પરિસ્થિતિ પણ આવી થતી હોય કે નહીં ઘરના કે નહીં ઘાટના, આ બાજુ પણ આપણે ના જઈ શકતા હોય, પેલી બાજુ પણ આપણે જઈ શકતા ન હોઈએ. દુકાળમાં અધિક માસ, એટલે કે મુશ્કેલીમાં વધારો થવો.
ઉતાવળે આંબા ન પાકે. ઘણીવાર આપણે આ કહેવત તો બોલતા જ હોઈએ છીએ કે ઉતાવળ કરવાથી કામ સારું થતું નથી. અધૂરો ઘડો છલકાય ઘણો, એટલે કે જે વ્યક્તિ પાસે ઓછી આવડત હોય તે વધારે દેખાડવાનો પ્રયત્ન કરે. ઘણીવાર આપણી આસપાસ પણ આવા લોકો જોવા મળતા હોય છે, જેની અંદર આવડત તો કશું ના હોય, પરંતુ તેમનો દેખાવ વધારે જોવા મળતો હોય. નામ મોટા ને દર્શન ખોટા, એટલે કે બહારથી પ્રતિષ્ઠિત પણ અંદરથી દોષોથી ભરેલું. પગ જોઈને પછેડી તણાય, એટલે કે આવક મુજબ ખર્ચ કરવો જોઈએ. ઘણીવાર આપણે બીજાની દેખાદેખીમાં ખર્ચ કરતા હોઈએ છીએ, પરંતુ આપણે આપણી આવક મુજબ જ ખર્ચ કરવો જોઈએ. નેવાના પાણી મોભે ન ચડે, એટલે કે અશક્ય વસ્તુ શક્ય બની શકતી નથી. પાડાના વાકે પખાલીને ડામ, એટલે કે એકના દોષે બીજાને સજા થવી. પહેલું સુખ તે જાતે નર્યા, એટલે કે તંદુરસ્તી એ પહેલું સુખ છે. પાણી વલોવીએ માખણ ન નીકળે, એટલે કે વ્યર્થ મહેનત કરવી. તો પાણીને ગમે તેટલું વલોવો, તેમાંથી માખણ કદી પણ નીકળવાનું નથી. એટલે ઘણીવાર આપણે વ્યર્થ મહેનત કરતા હોય તો તેમાં આપણને કદી પણ સફળતા મળવાની નથી. પાકા ઘડે કાંઠા ન ચડે, એટલે કે વખત વીત્યા બાદ પરિસ્થિતિમાં ફેરફાર ન થાય. જે સમયે આપણે જે કાર્ય કરવાનું હોય તે આપણે કરી લેવું જોઈએ. જો એકવાર સમય વીતી જાય તો તે પરિસ્થિતિમાં કશું ફેરફાર થતો નથી. પારકી આશ સદા નિરાશ, બીજા ઉપર આધાર રાખતા સહન કરવું પડે. એટલે કે આપણે કોઈ પણ વ્યક્તિ ઉપર આધાર રાખવો જોઈએ નહીં. જો બીજા પર આશા રાખશો તો હંમેશા નિરાશ થવાનો જ વારો આવશે. પ્રથમ ગ્રાસે મક્ષિકા, એટલે કે શરૂઆતમાં જ વિઘ્ન નડવું. કામની શરૂઆત જ કરીએ અને વિઘ્ન આવી પડે તો આપણે તેને કહીએ છીએ પ્રથમ ગ્રાસે મક્ષિકા. હંસ ગયા ને બગલા રહ્યા, એટલે કે અસલ વસ્તુ જતી રહી અને નકલી વસ્તુ રહી ગઈ. સોંઘું ભાડું ને સિદ્ધપુરની જાત્રા, એટલે કે મર્યાદિત સાધનોથી સુંદર કામ કરવું.
મોરના ઈંડા ચીતરવા ન પડે, એટલે કે સાચી વસ્તુને જાહેરાતની જરૂર પડતી નથી. ભસતો કૂતરો ભાગ્યે જ કરડે, એટલે કે મોટી વાતો કરનારથી કંઈ થતું નથી. જે કૂતરા ભસતા હોય તે આપણને કદી નહીં કરડે. એટલે કે ઘણીવાર આપણે જોતા હોઈએ છીએ કે મોટી મોટી વાતો કરનારાથી કંઈ થતું હોતું નથી. સુડી વચ્ચે સોપારી, એટલે કે ધર્મ સંકટ આવવું. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, એટલે કે આપત્તિ આવવાની હોય ત્યારે અવળું અવળું જ આપણને સૂઝે છે. જ્યારે આપણો વિનાશ થવાનો હોય ત્યારે આપણી બુદ્ધિ વિપરીત દિશામાં જ જતી હોય છે. આ કહેવતો આપણે સાંભળી જ હશે, કૂવામાં હોય તો જ હવાડામાં આવે, એટલે કે મૂળમાં હોય તો જ બહાર આવે. બે હાથ વિના તાળી ન પડે. એકતામાં જ કાર્ય સફળ બને છે. કોઈ પણ કાર્ય આપણે જો કરવું હોય તો સાથે રહીને જો આપણે કરીશું તો એ કાર્ય ચોક્કસ સફળતાપૂર્વક સાબિત થશે. મોસાળે જમણ ને મા પીરસનારી. મોસાળમાં જમણવાર હોય અને ત્યાં પણ પીરસનારી મા હોય, એટલે કે સર્વ પ્રકારની અનુકૂળતા મળવી, દરેક પ્રકારની આપણને અનુકૂળતા મળી જાય. ઈશ્વરની લાકડીને અવાજ નથી, એટલે કે ઈશ્વર જ્યારે શિક્ષા કરે ત્યારે આપણને ખ્યાલ પણ આવતો નથી. આપણે જે પાપ કર્યું હોય એ પાપની સજા ઈશ્વર ગમે ત્યારે આપણને દુનિયાની અંદર આપી જ દેતો હોય છે, પરંતુ તેની આપણને ખબર પડતી નથી. એટલે જ કહેવાય છે, ઈશ્વરની લાકડીને અવાજ નથી. આંગળા ચાટે પેટ ન ભરાય, એટલે કે ખોટી વાતો કરવાથી કંઈ પ્રાપ્ત થતું નથી. તમારે કોઈ ખોટી વાત કરતા હોય તો તેનાથી આપણને કંઈ મળવાનું નથી, એટલે કે આંગળા ચાટવાથી આપણું પેટ ભરાવાનું નથી. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, એટલે કે કોઈનો વાદ કરવો. આપણે કોઈનો પણ વાદ કરવો જોઈએ નહીં. મખમલની મોજડી માથે ન પહેરાય. જે વસ્તુ જ્યાં શોભતી હોય ત્યાં જ શોભે, એટલે કે જે વસ્તુની જગ્યા જ્યાં હોય ત્યાં જ એ સારી લાગે. આપણે તેને મખમલની હોય કે સોનાની મોજડી હોય અને તે માથે રાખીએ તો એ આપણા માટે યોગ્ય નથી. એટલે કે જે વસ્તુ જ્યાં શોભતી હોય ત્યાં જ શોભે.
સાજા ખાય અન્ન ને માંદા ખાય ધન. એટલે કે બીમાર માણસ પાછળ ધન વધારે વપરાય. સાજો માણસ અન્ન ખાશે એટલે કે ખોરાક ખાશે, પરંતુ જ્યારે માંદો માણસ હશે એ પોતે ધન ખાશે, એટલે કે પૈસા વધારે વપરાશે. કમાઈ દીકરો સૌને વાલો. બે ત્રણ દીકરા હોય એમાંથી જે સૌ સારું કમાતો હોય તે સૌને વાલો હોય, એટલે કે જેનાથી લાભ મળતો હોય તે બધાને જ પ્રિય લાગે. તેજીને ટકોરો ને ગધેડાને ડફણા. એટલે કે કોઈ બુદ્ધિશાળી વ્યક્તિને તમે ઇશારામાં સમજાવશો તો તે સમજી જશે, પણ કોઈ એવા વ્યક્તિને તમે સમજાવશો જેને બુદ્ધિશાળી ના હોય તો તેને ગમે તેવું તમે સમજાવશો છતાં પણ તે સમજતો નથી. બકરી આદુ ખાતા શીખી. એટલે કે નબળી વ્યક્તિ હોશિયાર બને. કુકડીનું મોં ઢેફલે રાજી. એટલે કે નાના માણસોને થોડાથી પણ સંતોષ થઈ જાય. જે નાનો માણસ હોય એને થોડું પણ મળી જાય તો એને સંતોષ થાય. હથેળીનો ગોળ જ્યારે ખાવો હોય ત્યારે ખવાય. એટલે કે પોતાની પાસે જે વસ્તુ હોય તે જ ઉપયોગમાં આવે. આપણી પાસે જે વસ્તુ હોય તે આપણે ભવિષ્યમાં ગમે ત્યારે આપણે ઉપયોગ કરી શકશું, એટલે જ કહેવાય છે હથેળીનો ગોળ જ્યારે ખાવો હોય ત્યારે આપણે ખાઈ શકીએ. સુથારનું મન બાવળીએ. સુથાર હોય તો તેની નજર હંમેશા લાકડામાં જ હોય છે, એટલે કહેવાય છે સ્વાર્થભરી નજર હોવી. પોતાનો સ્વાર્થ જ એને બધી વસ્તુમાં દેખાતો હોય. સાપના મોંમાંથી અમૃત ના નીકળે. એટલે કે દુષ્ટ લોકો પાસેથી સારાની આશા ન રખાય. તમે ગમે તેટલા એમને સમજાવો પણ એમના પાસેથી તમે કદી પણ સારી બાબતની આશા રાખી શકશો નહીં. ઘી ઢોળાય તોય ખીચડીમાં. એટલે કે લાભ થાય તોય કને થાય? પોતાને જ થાય. દૂરથી ડુંગર રળિયામણા. દૂરથી બધી જ વસ્તુ આપણને સુંદર દેખાય, પરંતુ જ્યારે નજીક જઈએ ત્યારે આપણી સાચી હકીકત જણાય. આગ લાગે ત્યારે કૂવો ખોદવાથી શું? તો આ સૌથી મહત્ત્વની કહેવત છે આપણા માટે. એટલે કે મુશ્કેલી આવે ત્યારે તેનો ઉપાય શોધવાથી અર્થ ન સરે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ બી એક્ઝામની તૈયારી કરતા હોઈએ તો આપણે શું કરતા હોઈએ છીએ? મોસ્ટ ઓફ વિદ્યાર્થી પરીક્ષા આવે તારીખ આવે એટલે તૈયારી કરીશું, પરંતુ મુશ્કેલી આવે ત્યારે તેનો ઉપાય શોધવાથી કોઈ અર્થ થતો નથી. આપણે પરીક્ષા પાસ તો કરી લઈશું, પરંતુ આપણું નામ મેરિટમાં આવવાથી રહી જશે. તો આપણે આ કહેવત આપણા માટે એકદમ યોગ્ય છે. આગ લાગે ત્યારે કૂવો ખોદવાથી શું? તો તેના માટે અત્યારથી જ આપણે તૈયારી બીજા કરતાં એક બે સ્ટેપ આગળ કરવી જ પડશે, તો જ આપણું નામ મેરિટની અંદર આવશે. આંગળા ચાટે પેટ ન ભરાય, તે આપણે અગાઉ પણ જોઈ લીધું. ખોટી વાતો કરવાથી કંઈ પ્રાપ્ત થતું નથી. સૂતેલા સિંહને જગાડવો નહીં, એટલે કે કારણ વગર જોખમ લેવું ન જોઈએ. ખોટી ખાટી છાશ ઉકરડે ઢોળાય, એટલે કે બિનઉપયોગી વસ્તુનો સંગ્રહ કરાય નહીં. જે આપણા માટે બિનઉપયોગી હોય એ વસ્તુનો આપણે કદી સંગ્રહ કરવો જોઈએ નહીં. એક પંથ દો કાજ, એટલે કે એક કામથી એક કરતાં વધારે લાભ થાય. આપણે એક જ કાર્ય કર્યું હોય તો એનાથી આપણને એકથી વધારે લાભ થતા જોવા મળે ત્યારે આપણે આ કહેવતનો ઉપયોગ કરતા હોઈએ છીએ, એક પંથ દો કાજ. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામ કહેવત ગુજરાત રાજ્ય પાઠ્યપુસ્તક મંડળના ધોરણ છથી બારના પાઠ્યપુસ્તકમાંથી લેવામાં આવેલી છે. તો TET-TAT એક્ઝામ હોય કે ગમે તે એક્ઝામની અંદર આ કહેવતોમાંથી જ મોસ્ટ ઓફ કહેવત પૂછાતી હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે મેન્સ એક્ઝામની અંદર બે માર્ક્સની તો કહેવતો પૂછાય જ છે. તો આ કહેવતોના આપણે રોકડા માર્ક્સ લાવી શકીએ. આની અંદર આપણે સારી રીતે તૈયાર કરી, આની નોટબુક્સ બનાવી, આપણે નોટબુકના અંદર લખી એનું રિવિઝન સતત કરતા રહીશું તો પરીક્ષાની અંદર આનો જે અર્થ થતો હોય તે આપણે સારી રીતે લખી શકીશું. એક બે એક બે માર્ક્સ કરીને આપણે આપણા મેરિટની અંદર આપણે વધારો કરી શકીશું. તો આવી જ ગુજરાતી વ્યાકરણના ટોપિક જોવા માટે તમે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા નોલેજની અંદર વધારો થાય. આના પછી આપણે ટોપિક અલગ અલગ gujrati grammarના ટોપિક લઈને આવશું. પરંતુ વિદ્યાર્થી મિત્રો, જો તમારે મેરિટમાં આવવું હોય તો અત્યારથી જ TET-TATની તૈયારી કરવા લાગી જાઓ અને તેના માટે તમારી નોટબુક્સ એ મહત્ત્વનો ભાગ ભજવે છે. કારણ કે જ્યારે પણ પરીક્ષા આવશે ત્યારે આપણે આમ તેમ આમ તેમ આંટા મારીશું તો એનાથી કંઈ ફરક પડવાનો નથી. તમારે તેના માટે અત્યારથી જ આપણે કહેવત જોઈએ ને, આગ લાગે ત્યારે કૂવો ખોદવાથી શું કામ, એ આપણા માટે ત્યારે સાબિત થઈ જશે. એટલે અત્યારથી જ તમે TET-TATની તૈયારીમાં લાગી જાઓ. ગુજરાતી તો આપણા માટે કમ્પલસરી છે. દરેક ટાટ હોય, ટેટ હોય, ટેટ ટુ હોય, દરેકના અંદર આ ગુજરાતી તો પૂછાય જ છે. તો અત્યારથી જ એક અલગ પુસ્તક ચોપડો બનાવી તેના અંદર આપણે આ બધા ટોપિક્સ નોટ્સ કરતા રહીએ અને સતત એનું રિવિઝન કરતા રહીએ. આ કહેવતો તો ગમે તે એક્ઝામની અંદર પૂછાતી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આના પછી નેક્સ્ટ ટોપિક gujrati grammarનો લઈને આવીશું.